Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે પહોંચી ચૂક્યા છીએ 176માં પ્રશ્ન. Indian Institute of Science, Indian Institute of Science આ ક્યાં આવેલું છે? આમ તો આની ઘણી બધી બ્રાન્ચ છે, પણ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ હકીકતે બેંગ્લોર ખાતેથી એની વધારે શાખાઓ ફેલાણી હતી, એટલે Indian Institute of Science Bangalore ખાસ યાદ રાખવું ભાઈ. Indian Agriculture Research Institute, Indian Agriculture Research Institute ક્યાં આવેલું છે? તો ભાઈ, આ પણ આમ તો અત્યારે ઘણા બધા રાજ્યોમાં જોવા મળે છે, પણ હેડ તરીકે દિલ્હીમાં આવેલું છે, એ પણ એક ખાસ યાદ રાખજો. મિત્રો, આ સંપૂર્ણ પાઠ્યપુસ્તક આધારિત આપણે પ્રશ્નોની સિરીઝ કાઢી રહ્યા છીએ અને એમાંય ખાસ કરીને ધોરણ 11 અને ધોરણ 12ના જે ઇતિહાસનું પાઠ્યપુસ્તક છે એને આવરી લેતી આ સિરીઝ છે. એટલે વિડીયો ગમતો હોય તો વિડીયોને એક લાઇક કરવી, વિડીયોને શેર કરવો અને આવા ને આવા વિડીયો જોવા માટે હેત સ્ટડી યુટ્યુબ ચેનલને તમારે સબસ્ક્રાઈબ પણ કરીને રાખવી જ જોઈએ ભાઈ. ચાલો આગળ વધીએ ભાઈ. Indian School of International Studies, Indian School of International Studies ક્યાં આવેલું છે? તો મિત્રો, આ આવેલું છે દિલ્હી ખાતે. ક્યાં આવેલું છે ભાઈ? દિલ્હી ખાતે. શું આવેલું છે દિલ્હી ખાતે? તો Indian School of International Studies, Indian School of International Studies આ ક્યાં આવેલું છે ભાઈ? દિલ્હી ખાતે આવેલું છે. ત્યારબાદ ટાટા અથવા તો Tata Institute of Technology and Science, બરાબર? તો આ ક્યાં આવેલું છે? તો મિત્રો, આ આવેલું છે પિલામી ખાતે. ક્યાં આવેલું છે ભાઈ? પિલામી ખાતે આવેલું છે. ખાસ યાદ રાખજો, Tata Institute of Technology and Science, બરાબર. ઇન્ડિયન સ્કૂલ ઓફ સાયન્સ, તો આ ક્યાં આવેલું છે? ઇન્ડિયન સ્કૂલ ઓફ સાયન્સ આ ધનબાદ, ધનબાદ, બરાબર, આ સ્થળ છે ભાઈ, ધનબાદ નામના સ્થળે આવેલું છે. એનસીઈઆરટી, તો એનસીઈઆરટીનું ફૂલ ફોર્મ શું થાય છે ભાઈ? એનસીઈઆરટીનું ફૂલ ફોર્મ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાય છે. National Council of Educational Research and Training સંસ્થા, બરાબર. ફરીવાર, National Council of Educational Research and Training, NCERT, બરાબર, ખાસ યાદ રાખજો. દેશની પ્રથમ અણુભઠ્ઠી ક્યાં આવેલી છે? તો દેશની પ્રથમ અણુભઠ્ઠીનું નામ પહેલાં તો અપ્સરા છે. શું છે ભાઈ? અપ્સરા છે ભાઈ. અપ્સરા આ દેશની પ્રથમ અણુભઠ્ઠી છે. BARC એટલે કે Bhabha Atomic Research Centre, Bhabha Atomic Research Centre જે ટ્રોમ્બે ખાતે આવેલું છે, ટ્રોમ્બે. અને ટ્રોમ્બે આવેલું છે મહારાષ્ટ્રમાં. ક્યાં આવેલું છે ભાઈ? મહારાષ્ટ્રમાં આવેલું છે, એ પણ યાદ રાખજો. ભારતે કઈ જગ્યાએ અણુ ધડાકો કર્યો હતો? તો ભાઈ, આમ તો ભારતે અણુ ધડાકા ઘણી બધી જગ્યાએ કર્યા હતા, પણ પોખરણ ખાતે સૌપ્રથમ 1974માં ઇન્દિરા ગાંધી દ્વારા ભાઈ સૌપ્રથમવાર અણુ ધડાકો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તમે જાણો છો કે અટલ બિહારી વાજપેયીએ પણ ભાઈ અણુ પરીક્ષણો કરાવ્યા હતા, એ પણ યાદ રાખજો ભાઈ. આગળ વધીએ, સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો ભાઈ, સ્પેસ એપ્લિકેશન સેન્ટર, તો સ્પેસ એપ્લિકેશન સેન્ટર ભાઈ તમે જાણો છો ભાઈ ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે આ સ્પેસ એપ્લિકેશન સેન્ટર આવેલું છે. મિત્રો, ભારતે અણુધડાકો કરાવ્યો તો 1974માં પ્રથમ અણુધડાકો હતો. અને તમે ઓલું પિક્ચર જોયું હશે ભાઈ, પરમાણુ પિક્ચર આવેલું હતું ભાઈ, પરમાણુ, બરાબર? એ પણ પિક્ચર આને સાથે સંકળાયેલું છે અને એ પિક્ચર અટલ બિહારી વાજપેયીની સાથે સંકળાયેલી જે સરકાર હતી એમની સાથે પણ એમાં વધારે પડતો ભાર આપવામાં આવેલો જોવા મળે છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, જેને તમે ઇસરો કહો છો, શું કહો છો જેને તમે? ISRO, Indian Space Research Organisation, ISRO, બરાબર? તો આ ઇસરો મિત્રો ક્યાં આવેલું છે? તો ભાઈ, ઇસરો બેંગ્લોર ખાતે આવેલું છે. ખાસ યાદ રાખજો, ઇસરોનું મુખ્ય મથક પૂછાય તો બેંગ્લોર ખાતે ભાઈ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનું વડું મથક ક્યાં આવેલું છે ભાઈ? બેંગલુરુ ખાતે આવેલું છે. અને હા મિત્રો, ફરી ફરી વાર યાદ કરાવી દઉં, વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. આગળ વધીએ મિત્રો, જી સ્વાન શું છે આ જી સ્વાન? તો ગુજરાત સ્ટેટ જી સ્વાન શું છે વાલા મિત્રો? તો જી સ્વાન છે ભાઈ Gujarat State Wide Area Network, Gujarat State Wide Area Network. ખાસ યાદ રાખજો ભાઈ, જી સ્વાનનું ફૂલ ફોર્મ પૂછાય, Gujarat State Wide Area Network છે ભાઈ. મિત્રો, ભારતમાં આયોજન પંચનો આરંભ ક્યારે થયો? તો ભાઈ, આમ તો વાત કરીએ ને તો રશિયાના મોડલ પરથી આયોજન પંચ લેવામાં આવ્યું. અને ભારતમાં જોઈએ તો ભારતમાં આયોજન પંચનો આરંભ, ભારતમાં આયોજન પંચનો આરંભ, ભારતમાં આયોજન પંચનો આરંભની વાત કરીએ તો 15 માર્ચ 1950ના રોજથી થયો ભાઈ, બરાબર? એ પણ યાદ રાખજો ભાઈ. ભારતમાં આયોજન પંચનો આરંભ અથવા પ્રારંભ 15 માર્ચ 1950થી થયો.
સ્વતંત્ર ભારતના પહેલા યુનિવર્સિટી શિક્ષણ પંચના અધ્યક્ષ કોણ હતા? ભારત સ્વતંત્ર થઈ ગયું અને ભારતે સૌ પ્રથમવાર યુનિવર્સિટી શિક્ષણ પંચ બનાવ્યું અને એના અધ્યક્ષ તરીકે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને રાખવામાં આવ્યા હતા, એ પણ યાદ રાખજો. ભારતે પ્રથમ અણુ ધડાકો કયા સ્થળે કર્યો? તો આગળ જ ચર્ચા થઈ ગઈ ભાઈ, આ પાઠ્યપુસ્તક આધારિત સંપૂર્ણ સિરીઝ છે અને આવા સવાલો વારંવાર વારંવાર પાઠ્યપુસ્તકમાં રિપીટ થતા હોય એટલા માટે આવેલો સવાલ છે ભાઈ. તો ભારતે પ્રથમ અણુ ધડાકો કયા સ્થળે કર્યો હતો ભાઈ? તો પોખરણ મુકામે. ક્યાં કર્યો હતો? પોખરણ મુકામે કર્યો હતો, એ પણ યાદ રાખજો. કઈ પંચવર્ષીય યોજના એક વર્ષ વહેલી સમાપ્ત કરી દેવામાં આવી? તો ભાઈ પાંચમી પંચવર્ષીય યોજના, પાંચમી પંચવર્ષીય યોજનાને એક વર્ષ વહેલી જ સમાપ્ત કરી દેવામાં આવી હતી. પાંચમી પંચવર્ષીય યોજના એક વર્ષ વહેલા પૂરી થઈ ગઈ હતી, એ પણ એક ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. મિત્રો, મોનાલિસા શું છે? તો મોનાલિસા પહેલાં તો યાદ હોવું જોઈએ કે એક ફેમસ પેઇન્ટિંગ છે અને કોણે બનાવી છે? લિયોનાર્દો વિન્ચી, બરોબર? લિયોનાર્દો વિન્ચી દ્વારા ભાઈ આ મોનાલિસા નામની એક ભાઈ મસ્ત મજાની પિક્ચર બનાવવામાં આવેલી છે. મિત્રો, દૂરબીનની શોધ કરનાર કોણ છે? તો ભાઈ આ દૂરબીનની શોધ કરનાર ગેલિલિયો ગેલેલી, બરોબર? ગેલેલિયો ગેલેલી છે. અને આ ગેલેલિયો ગેલેલી ક્યાંના વતની છે? તો ઇટાલીના વતની છે. ક્યાંના વતની છે ભાઈ? ઇટાલીના વતની છે ભાઈ. દૂરબીનની શોધ કરનાર કોણ છે? ગેલેલિયો ગેલિલી. અને તેઓ ક્યાંના છે? તો ઇટાલીના છે. ક્યાંના છે ભાઈ? ઇટાલીના છે. ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત આપનાર? તો સર આઇઝેક ન્યૂટન. ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત આપનાર કોણ છે? તમે જાણો છો એમને. ગુરુત્વાકર્ષણનો જે સિદ્ધાંત આપનાર છે એ છે સર આઇઝેક ન્યૂટન. મોનાલિસા અને લાસ્ટ સપરના કર્તા કોણ હતા? તો લિયોનાર્દો વિન્ચી, લિયોનાર્દો વિન્ચી આ બંને ચિત્રોના કર્તા છે ભાઈ. સોસાયટી ઓફ જીસસના સભ્યો કયા નામે ઓળખાતા? તો એને મિત્રો જેસ્યુઇટના નામથી ઓળખવામાં આવતા. થોડુંક નામ અઘરું છે પણ તમારે યાદ રાખવાનું છે ભાઈ, જેસ્યુઇટના નામથી એમને ઓળખવામાં આવતા હતા. એ પણ એક પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, પાઠ્યપુસ્તકના બેઠે બેઠા પ્રશ્નો છે. યંગ ઇટલીના નેતા કોણ હતા?
તો જોસેફ મેઝિની. જોસેફ મેઝિની એ યંગ ઇટલીના નેતા હતા. બોસ્ટન ટી પાર્ટીનો બનાવ કઈ ક્રાંતિ સાથે સંકળાયેલો છે? મિત્રો, આ બોસ્ટન ટી પાર્ટીનો જે બનાવ છે એ કઈ ક્રાંતિ? તો અમેરિકાની ક્રાંતિ, અમેરિકન ક્રાંતિ 1776માં જે થઈ હતી એની સાથે સંકળાયેલો છે બોસ્ટન ટી પાર્ટીનો બનાવ. જર્મનીના લોખંડી પુરુષ તરીકે કોણ ઓળખાય છે? તો પ્રિન્સ બિસ્માર્કને. પ્રિન્સ બિસ્માર્કને જર્મનીના લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. અને એટલા માટે ભારતના બિસ્માર્ક તરીકે કોણ ઓળખાય આવો સવાલ પૂછાય તો સરદાર વલ્લભભાઈ પટેલ આ સાચો જવાબ આવે છે. જર્મની માટે અન્યાયી અને અપમાનજનક સંધિ કઈ હતી? તો જર્મની માટે અન્યાયી અને અપમાનજનક કોઈ સંધિ હોય તો એ હતી ભાઈ વર્સેલ્સની સંધિ. ખાસ યાદ રાખજો, વર્સેલ્સની સંધિ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ પણ કરી નાખજો.